નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં પીપી સવાણી પરિવાર દ્વારા બારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આગામી ચૌદ અને પંદર ડિસેમ્બરના રોજ એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન યોજાશે. પાંચ હજાર બસો સુડતાલીસ દીકરીઓના કન્યાદાન કરનાર મહેશભાઈ સવાણી એકમાત્ર પિતા તરીકે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં નોંધાશે. આ સાથે ત્રણસો સિત્તેર ફૂટ લાંબુ તોરણ પણ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં નોંધાઈ જશે. આ અંગે આજે પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ. પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરાવનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા આ વર્ષે બારમા સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. પિયરયુ શીર્ષક હેઠળ આ સમૂહ લગ્નમાં એકસો અગિયાર દીકરીઓના લગ્ન થશે. પાંચ હજાર બસો ચુમ્મોતેર દીકરીઓને કરિયાવરની સાથે કન્યાદાન કરવામાં આવ્યું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનામાં સમૂહ લગ્ન પ્રસંગનું આયોજન કરાય છે, જેમાં એવી દીકરીઓ હોય છે જેમના પિતા નથી અને ભાઈ પણ ન હોય, આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ નબળી હોય, એવા દીકરીઓના લગ્ન ધામધૂમથી મહેશભાઈ સવાણી અને પીપી સવાણી પરિવાર દ્વારા કરાવાય છે. મહેશભાઈ સવાણી જણાવે છે કે આ વખતે સમૂહ લગ્નના માધ્યમથી વિવિધ આયોજનો પણ કરાયા છે, જેમાં મહાનુભાવોને પચાસ હજાર જેટલા તુલસીના રોપા ભેટમાં અપાશે. પર્યાવરણ જાગૃતિનો સંદેશો ફેલાવાશે, જેથી કરી લોકોમાં હવે અંગદાન પ્રત્યે જાગૃતતા આવી જાય એના માટેના પ્રયાસો પણ કરાશે. લગ્ન બાદ પીપી સવાણી પરિવાર દીકરીઓના આરોગ્ય, સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે પણ જવાબદારી નિભાવે છે. બારમા લગ્ન સમારોહમાં ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળ અને ઉત્તર પ્રદેશની દીકરીઓના લગ્ન છે, જેમાં બે દીકરીઓ મૂકબધિર અને બે દિવ્યાંગ કન્યા છે. સાથે બે મુસ્લિમ દીકરીઓ પણ છે, જે તેમના રીતિ રિવાજ પ્રમાણે તેમના લગ્ન થશે. ઓગણચાલીસ જ્ઞાતિની દીકરીઓ નવજીવનમાં ફેરા ફરશે. આ લગ્ન પ્રસંગ દરમિયાન દીકરીને જમાઈનું પૂજન સાસુ દ્વારા કરાશે. આરતી અનોખી અને સંભવત પ્રથમ વખત થશે, જ્યાં વહુ જમાઈની આરતી તેની સાસુ કરતા હશે. પરિવાર દ્વારા લગ્ન બાદ દીકરીઓ માટે હનીમૂન અને માતાઓ માટે ધાર્મિક યાત્રાનું આયોજન પણ છે. બંને પરિવારના લોકો એકબીજાને સમજે, આદર કરે અને લગ્ન સમારોહ મદદ કરનાર તમામ લોકોનું પણ સ્વાગત કરાશે.
પીપી સવાણી પરિવાર છેલ્લા સોળમું વર્ષ સોળ વર્ષથી પિતાની છત્રછાયા ન હોય તેવી દીકરીઓને એક પિતાનો સહારો અને એક લગ્નોત્સવનું આયોજન કરતું હોય છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે પીપી સવાણી પરિવાર દ્વારા એકસો અગિયાર દીકરીઓ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વિના લગ્ન થવા જનાર છે. તારીખ ચૌદ અને તારીખ પંદર ડિસેમ્બર ના રોજ સાંજે છ કલાકે આ લગ્નોત્સવ થનાર છે. આ લગ્નોત્સવની અંદર પીપી સવાણી પરિવારમાં પ્રભુતામાં પગલાં પાડતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી એવા શ્રી સી આર પાટીલ સાહેબ અને સાથે સાથે આદરણીય મહંત શ્રી મોરારી બાપુ અને સહિત બીજા અન્ય ચાલીસ સંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા આવનાર છે.
પિયરિયું લગ્નોત્સવની સાથે સાથે કતારગામમાં પીપી સવાણી સ્કૂલ સીબીએસઈ અને ગુજરાત માધ્યમની સ્કૂલ પર શરૂ થનાર છે, જે આદરણીય પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે શરૂ શરૂ થનાર છે. આ લગ્નોત્સવની અંદર ત્રણ ત્રણ રેકોર્ડ, એમાંનો પ્રથમ રેકોર્ડ એટલે કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે આહવાન કર્યું છે વૃક્ષારોપણ માટેનું, તે નિમિત્તે તમામ માંડવિયાઓ, જાનૈયાઓ અને આમંત્રિત મહેમાનોને એક તુલસીમાનો છોડ આપવામાં આવશે, જે પણ એક રેકોર્ડ થનાર છે કે એક જ જગ્યાએથી ચાલીસથી પચાસ હજારથી વધારે વૃક્ષારોપણ માટેનું એક સિમ્બોલ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા એક સ્ટીકર લગાવીને એક ઓર્ગન ડોનેશન અને વૃક્ષારોપણનો એક સંદેશો પહોંચાડવામાં આવશે. સાથે સાથે ત્રણસો ને સિત્તેર ફૂટ લાંબુ તોરણ નો પણ એક રેકોર્ડ થનાર છે અને ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની યાદીમાં પાંચ હજાર બસો ને ચુમ્મોતેર એક જ પપ્પા દ્વારા, એક જ પરિવાર દ્વારા પરણાવવામાં આવી હોય અને દીકરીની પોતે જીવે ત્યાં સુધીની તમામ જવાબદારીઓ લીધું હોય તેવો પણ એક પરિવાર બનશે, તેનો પણ એક રેકોર્ડ થનાર જનાર છે.